નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ભાવેણા કલતક ન્યૂઝ. જગદંબા ગૃપ-મહુવા દ્વારા વિનામૂલ્યે ગંગાજળ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે મધ્યમ વર્ગના લોકો પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં ગંગા સ્નાન ન કરી શક્યા હોય એમને ગૃહ સ્નાન કરાવી અને મહાકુંભની અનુભૂતિ કરાવવાના હેતુસરથી આ વિનામૂલ્યે ગંગાજળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંતો મહંતો તેમજ અધિકારીઓ, પ્રમુખશ્રીઓ વગેરે હાજર રહી અને ગંગાજળ વિતરણનું કરવામાં આવ્યું હતું અને મહુવાની જનતાએ પણ આ ગંગાજળ વિતરણમાં ખૂબ સરાહનીય કાર્ય કર્યું છે. આ સમગ્ર કાર્યક્રમનું મેનેજમેન્ટ જગદંબા ગ્રુપના પ્રમુખ શ્રી મીનાબેન સાંકળિયા તેમજ જગદંબા ગ્રુપના બહેનોએ કર્યું હતું. રિપોર્ટર નીતેશભાઈ ગોસ્વામી, મહુવા.
નમસ્તે, મીના સાકળિયા, પ્રમુખ શ્રી જગદંબા ગ્રુપ ભારતીય નારી મહુવા. આજના રોજ જગદંબા ગ્રુપ ભારતીય નારી મહુવા તરફથી મહુવાના નાગરિકજનકો માટે ગંગાજળનું વિતરણ કરવામાં આવેલું હતું. જે લોકો પ્રયાગરાજ મહાકુંભ માટે જઈ શક્યા નથી એ માટે અમે નથી ગયા એ લોકો માટે અમે મહુવા માટે ગંગાજળ આપી અને એ લોકોને અહીંયા સ્નાન કરાવ્યું છે. એ માટે આજે ઘણા બધા મહેમાનો આવ્યા છે. એમનો જગદંબા ગ્રુપ તરફ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે પોતાનો અમૂલ્ય સમય કાઢી અને આવ્યા એ માટે એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
જગદંબા ગૃપ-મહુવા વતી જે વિનામૂલ્યે ગંગાજળ મહાકુંભનું વિતરણ કરવામાં આવ્યું છે, નગરજનોને અને અમારા વૃદ્ધાશ્રમના ભાઈઓ બહેનોને લાવ્યા છો એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ ગ્રુપ જે મહુવાના નાગરિકો માટે, વૃદ્ધાશ્રમ માટે જે કાર્ય કરી રહ્યું છે એનો પણ અમને ખૂબ ખૂબ આનંદ છે અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમારો આભાર કે તમે.